માંથી દીકરી પરણીને સાસરે જાતી હતી જુનાગઢના પાદરમાંથી. જેનો બાપ નવસો નવાણું પાદરનો ધણી હોય એને કરિયાવરનો તૂટો થોડો હોય. એ કે બેટા માગી લે, તું ક્યાંય આપી દઉં? કે બાપુ કાંઈ નથી જોતું, ગામ આપી દઉં, કે તો જમીન આપી દઉં, કાંઈ નથી જોતું. તો પરણી જેથી દીકરી પાદરમાંથી સાસરે નીકળી તેથી એટલું કીધું કે આપણી કુળદેવી મોમાઈ છે ને એ કાપડામાં ભેળી આપી દો, જરૂર પડે તેથી બે આહુડા પાડી લેશે એની સામે. અને તેથી મોમાઈને કાપડામાં ભેળી લઈને સુરજા જેવી દ્વારકા, આજનું જે દ્વારકા છે જ્યાં ભગવાન મુરલીધર મહારાજ બેઠા છે, એ દ્વારકામાં સાસરે આવ્યા. હાંગડા વાઢેર નામનો રાજા રાજ કરે ઓખામાં, અને ન્યા આવ્યા થુપેલિયા માતાજીના આમ હાંજ હવાર ફેરવે જગદંબાયુના. હાંગડા વાઢેરને ગમતી વાત નહીં, અને હાથમાંથી એક દી ધૂપેલિયું લઈ, વાત ટૂંકમાં કરું છું, વાત બહુ મોટી છે, ધૂપેલિયું લીધું હાથમાંથી અને ફગાવી દીધું અને કીધું કે તારી મોમાઈને કહી દીજે થાય કરી લે. તેથી આંખમાંથી આહુડા પડી ગયા કે હે માં, જુનાગઢના ઝાપેથી નીકળી તેથી ગામને ગ્રાહક રૂપિયા માંગવા નથી રહી, કાપડામાં ભેળી લઈને આવી હોય અને હવે જો આ ઓખાના પાદરમાં પરચો ન દેખાડતો તો મોમાઈ તારું આવ્યાનું પ્રમાણ નહીં. અને તેથી બારના ટકોરે સપનામાં આવીને કીધું કે મૂંઝાતી નહીં, કાલનો હુરજ ઉગે અને કાલનો હાથમે ઈ પેલા જો હાંગડા વાટે ને હિજડાના ટોળામાં ભેળવીને તાળિયું પડાવું માનજે મોમાઈ ભેળી હાલી છું.